ખાતે આજરોજ નવા ભોજનાલયનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન જિલ્લા કલેક્ટરના હસ્તે કરવામાં આવ્યું હતું. જૂનું ભોજનાલય હવે ડેવલપમેન્ટ માટે ધરાશાયી કરવામાં આવશે અને તેની જગ્યાએ આ આધુનિક તથા સુવિધાસભર ભોજનાલય યાત્રિકોની સેવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હવેથી યાત્રિકો આ નવા ભોજનાલયમાં ભોજનનો લાભ લઈ શકશે. ખાસ કરીને ભાદરવી પૂનમના મેળા દરમિયાન યાત્રાળુઓ અહીંયા નિઃશુલ્ક ભોજનનો પણ લાભ લઈ શકશે.
આરાસુરી Ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વર્ષોથી નિઃશુલ્ક ભોજનાલય ચાલે છે. આ ભોજનાલયમાં પ્રતિ વર્ષ અંદાજે ત્રીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોને નિઃશુલ્ક ભોજન આપવામાં આવે છે. હાલમાં મંદિર પાસે જે ભોજનાલય આવેલું છે તે માસ્ટર પ્લાન અંતર્ગત ડેવલપમેન્ટમાં આવતું હોવાથી ટૂંક સમયમાં તેનું ડિમોલિશન થવાનું છે. આથી તે ભોજનાલય ખસેડીને અહીંયા અદ્યતન ભોજનાલય આરાસુરી Ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આગામી ભાદરવી પૂનમના જે મેળો આવવાનો છે એમાં પણ અહીંયા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવશે. આ ઉપરાંત અંબાજીમાં જે માઈ ભક્તો આવે છે તેમને સવાર સાંજ નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા થાય તે માટે ભાદરવી પૂનમ મેળાના સમયગાળા દરમિયાન ચાર જેટલા અલગ અલગ નિઃશુલ્ક ભોજન કેન્દ્રો મંદિર દ્વારા ચલાવવામાં આવશે.
તો હવે આપણે વાત કરીશું જાફરાબાદની. તો અમરેલી જિલ્લાના